ચાલો નમસ્કાર મિત્રો, બંધારણના નવા લેક્ચર સાથે આપણે મળી રહ્યા છીએ ત્યારે આપ સૌને good morning, have a nice day, have a super day, have a fantastic day. બરોબર મિત્રો, તો ઓલમોસ્ટ એન્ડ ઉપર આવી ગયા છીએ આપણે મિત્રો. બંધારણની અંદર કોન્સ્ટિટ્યુશનલ બોડી એવો એક છેલ્લો ટોપિક લખેલો છે મિત્રો, બરોબર છે? એટલે કોન્સ્ટિટ્યુશનલ બોડીની અંદર મિત્રો 5-6 વસ્તુનો સમાવેશ થાય છે, પરંતુ આપણે જેટલું IMP છે મિત્રો એટલું જ કવર કરવાનું છે, બરોબર? કોન્સ્ટિટ્યુશનલ બોડીની અંદર ચૂંટણી પંચ, નાણાં પંચ છે, બરોબર છે, જાહેર સેવા આયોગ છે, અનુસૂચિત જાતિ આયોગ, અનુસૂચિત જનજાતિ આયોગ, આવા ટોપિકનો સમાવેશ થાય. એક રીતે જોવા જઈએ તો એ તો બહુ મોટો ટોપિક છે, પરંતુ આપણે જેટલું કામનું છે ને એટલું કરવાનું છે. એક રીતે જોઈએ ને તો એમાંથી મોસ્ટ IMP શું છે? તો કે બધાનો એક એક અનુચ્છેદ જે આપણે રાષ્ટ્રપતિ કરતા હતા ને ત્યારે ખબર પડી ગઈ હતી આપણને કે 280 મુજબ નાણાં પંચ હોય, બરોબર, 324 મુજબ આ હોય, 316 મુજબ આ હોય, બરોબર, અનુસૂચિત જાતિ આયોગનો આ, જનજાતિ આયોગનો આ, પછાત વર્ગ આયોગનો આ, બરોબર. આ બધા આપણને એક રીતે બધા ખબર હતા, કારણ કે પહેલા આપણે રાષ્ટ્રપતિ કવર કર્યું છે, બરોબર મિત્રો. ચાલો તો આજે આપણે એમાંથી મિત્રો થોડો સમયનો મારે અભાવ છે, થોડું કામ છે, એટલે એમાંથી એક જ તે એટલે કે નાણાં પંચ, ફાઇનાન્સ મિનિસ્ટ્રી, બરોબર, financecommission, આ જે ટોપિક જે છે એ આપણે કવર કરશું, બરોબર. નાનો એવો ટોપિક છે મિત્રો, 5-10 મિનિટનો ટોપિક છે, બરોબર છે. નોટ્સ ની અંદર બધું લખજો અને યાદ રાખી લેજો, કારણ કે જેટલું કામનું છે એટલું જ મેં તમને અહીંયા લખેલું. ખોટી વાર્તા જે છે એ આપણે અહીંયા નથી રાખી. તો મિત્રો નાણાં પંચ, સૌથી પહેલા તો આનું ઇંગ્લિશ નામ કહી દઉં, financecommission, બરોબર. હવે પંચ તો સમજી ગયા આપણે, કમિશન, નાણાં પંચ એટલે કે નાણાંને લગતું કાર્ય કરશે, સમજાય છે મિત્રો? તો આ દેશની અંદર એક તો કેટલા કેટલા લોકો નાણાંને લગતા કામ કરે છે, કેગ જે છે એ પણ નાણાંને લગતું કામ કરે છે, બરોબર, બરોબર, આખા દેશના હિસાબ કિતાબ રાખે. તો આ નાણાં પંચનું કાર્ય શું છે? તો આખું એના માટે કમિશન ઊભું કરવું પડ્યું. તો મિત્રો એનું પણ એક ચોક્કસ કાર્ય છે, આખા દેશની અંદર થતી નાણાંની, કરની, આવકની, જાવકની જે કઈ લેવડ દેવડ હોય એની અંદર બજેટની મિત્રો, બજેટ બનાવવાની પ્રક્રિયામાં આ બધામાં નાણાં પંચનો કંઈક ને કંઈક રીતે ફાળો હોય છે, બરોબર છે. એટલા માટે નાણાં પંચ મહત્વનું છે. તો અત્યારે તમને તમારા કમેન્ટ્સમાં મને પેલો જવાબ એ દેવાનો છે કે હાલના financeminister કોણ છે, બરોબર છે, એ તમારે મને કહેવાનું છે. ચાલો મિત્રો, તો સૌથી પહેલા નાણાં પંચની અંદર જે વસ્તુ આપણને ખબર જ છે કે એનો અનુચ્છેદ કેટલો છે, તો કે 280. 280 એક અનુચ્છેદ અને 281, આ બે અનુચ્છેદની અંદર આખું નાણાં પંચ આવી જાય, જે બે બે અનુચ્છેદ આપણે આવી ગયા છે, બરોબર. તો મિત્રો 280 મુજબ રાષ્ટ્રપતિ જે છે એ નાણાં પંચની અંદર નિમણૂક કરશે, જે પણ નાણાં પંચના અધ્યક્ષ ને ઉપાધ્યક્ષ ને જે કઈ હોય ને એની, બરોબર? કેટલા વર્ષે? તો કે દર 5 વર્ષે આ લોકોની નિમણૂક કરશે. આ 2024 ની અંદર મિત્રો નાણાં પંચની રચના થઈ, એની અંદર નિમણૂક થઈ મિત્રો કોના દ્વારા? રાષ્ટ્રપતિ દ્વારા 280 અનુચ્છેદ દ્વારા. તો આ 5 વર્ષ હાલશે. 5 વર્ષ પછી ફરીથી જે કોઈ નવા રાષ્ટ્રપતિ છે એ નાણાં પંચની રચના કરશે, બરોબર છે મિત્રો? અનુચ્છેદ કયો છે? તો કે 280. કોના દ્વારા નિમણૂક થાય? તો કે રાષ્ટ્રપતિ. કેટલા વર્ષ માટે? તો કે 5 વર્ષ માટે થાય છે. હવે નાણાં પંચની અંદર કેટલા સભ્યો હોય એની ઉપર નજર કરીએ તો કે 1 વત્તા 4 એટલે કે કુલ જે છે 5. હવે આ એક જે છે ને મિત્રો એ હંમેશા આગળનો મુખ્ય વ્યક્તિ હોય, આપણે એમ સમજવાનું, બરોબર? તો એક એટલે નાણાં પંચના અધ્યક્ષ, બરોબર છે મિત્રો? નાણાં પંચના અધ્યક્ષ જે છે એ એક હશે, બરોબર? પ્લસમાં જોઈએ તો મિત્રો બીજા 4 હશે જે નાણાં પંચના અધ્યક્ષને મદદ કરવા માટે હોય છે. તો ટોટલ કેટલા થયા? ટોટલ 5 સભ્યો થયા. શેમાં? તો કે નાણાં પંચની અંદર મિત્રો, બરોબર છે? ચાલો, આ વસ્તુ તમને સમજાઈ ગઈ છે મિત્રો, બરોબર છે? જો મિત્રો એક વસ્તુ હું તમને થોડી ક્લિયર કરાવી દઉં. એક નાણાં મંત્રી, બરોબર, એ વસ્તુ અલગ હશે અને નાણાં પંચના જે સભ્યો જે છે એ વસ્તુ અલગ હશે. એટલે આ બધી વસ્તુ આપણે ભેગી નથી કરી લેવાની, બરોબર છે? આ લોકોની એક લાયકાત હોય છે. ઓલા પણ જે છે એમાં તો કે મંત્રી પરિષદમાંથી જે કાંઈ નેતાઓ ચૂંટાઈને આવ્યા છે એ લોકોની લાયકાત હોય તેને ન હોય, એમાંથી કોઈને એકને નાણાં મંત્રીનું પદ આપવામાં આવે છે. આ નાણાં પંચની અંદર જે સભ્યો છે એ લાયકાત વાળા હોય છે. કેવી કેવી લાયકાત હોય? ચાલો, એક તો કે સુપ્રીમ કોર્ટના જજની લાયકાત હોવી જોઈએ. લ્યો, સુપ્રીમ કોર્ટના જજની લાયકાત હોવી જોઈએ. કોની? તો કે નાણાં પંચના અધ્યક્ષની, બરોબર છે? તો સીધી વસ્તુ છે કે જે મંત્રી પરિષદમાંથી જેને નાણાં મંત્રી બનાવ્યો એની પાસે કઈ એટલી બધી લાયકાત તો હોવાની જ નથી ને, બરોબર? ક્યારેક હોય, દાખલા તરીકે અત્યારે નિર્મલા સીતારામન છે તો એણે ઇકોનોમિક્સ ની અંદર પીએચડી કર્યું, એ બરોબર છે, પણ આની પહેલા રાજનાથસિંહ હતા તો એની પાસે કોઈ એવી કઈ ડિગ્રી હતી નહીં, બરોબર મિત્રો? તો એટલે એ વસ્તુ બંને અલગ છે, આ ખાલી યાદ રાખજો. સુપ્રીમ કોર્ટના જજની લાયકાત ધરાવતા હોવો જોઈએ નાણાં પંચના અધ્યક્ષ. એ સિવાય મિત્રો હિસાબોનું જ્ઞાન ધરાવતા હોવો જોઈએ, બરોબર છે? હિસાબોનું જ્ઞાન અને નિષ્ણાંત અર્થશાસ્ત્રી હોવા જોઈએ, બરોબર? ઇકોનોમી ની અંદર સારી એવી ડિગ્રી હોય એટલે નિષ્ણાંત અર્થશાસ્ત્રી થઈ ગયા. હિસાબોનું જ્ઞાન ધરાવતા હોવો જોઈએ, કારણ કે એને લેવડ દેવડ ઉપર જ નજર રાખવાની છે, બરોબર? અને સુપ્રીમ કોર્ટના જજની લાયકાત હોવી જોઈએ, બરોબર છે? ચાલો, આ વસ્તુ થઈ ગઈ. હવે એમાં જોઈએ કાર્ય. એનું મુખ્યમાં મુખ્ય કાર્ય શું છે નાણાં પંચનું? તો કે રાજ્ય અને કેન્દ્ર વચ્ચે આવક અને કરની વહેંચણી કરે છે.
ગુજરાત અને દિલ્હી, રાજ્ય અને કેન્દ્ર, ઉદાહરણ તરીકે સમજવા માટે, બરોબર, બંનેની વચ્ચે આવક અને કરની વહેંચણી થાય છે મિત્રો. કોણ કરે છે? તો કે નાણાં પંચ. બરોબર છે મિત્રો? ચાલો, આ એક મુખ્ય કાર્ય યાદ રાખી લેજો, આ પ્રશ્ન પૂછાઈ શકે છે. ત્યારબાદ અનુચ્છેદ 281 મુજબ નાણાં પંચ દ્વારા જે કઈ રિપોર્ટ બનાવવામાં આવે, નાણાં પંચનો રિપોર્ટ જે છે સંસદમાં રજૂ થાય છે. કોણ કરાવે છે? રાષ્ટ્રપતિ. બરોબર છે મિત્રો? ચાલો, આ નાણાં પંચની અંદર એટલું આવી ગયું. હવે મિત્રો એકવાર રિવિઝનમાં લઈ નાણાં પંચ અનુચ્છેદ 280, એમાં રાષ્ટ્રપતિ દર કેટલા 5 વર્ષે રચના કરે છે નાણાં પંચની. એની અંદર સભ્યોની વાત કરીએ, એક મુખ્ય, એક નાણાં પંચનો અધ્યક્ષ અને 4 અન્ય સભ્યો, કુલ 5 થઈ ગયા. બરોબર મિત્રો? આ એકની લાયકાત શું હોવી જોઈએ? તો કે સુપ્રીમ કોર્ટના જજની લાયકાત હોવી જોઈએ, હિસાબોનું જ્ઞાન ધરાવતા હોવું જોઈએ, નિષ્ણાંત અર્થશાસ્ત્રી હોવો જોઈએ. કાર્યોની વાત કરીએ તો રાજ્ય અને કેન્દ્ર વચ્ચે આવક અને કરની વહેંચણી કરવાનું છે. અનુચ્છેદ 281 મુજબ નાણાં પંચનો રિપોર્ટ સંસદમાં રજૂ કરાવે છે મિત્રો. સૌથી પહેલા મિત્રો નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા? તો કે કેસી નિયોગી. બરોબર છે, કેસી નિયોગી હતા. હાલના કોણ છે તે મિત્રો તમે જણાવજો. નાણાં પંચના અધ્યક્ષ છે, બરોબર છે મિત્રો, નાણાં મંત્રીને નહીં, નાણાં પંચના અધ્યક્ષ કોણ છે તે જણાવજો. સૌથી પહેલા કોણ હતા? કેસી નિયોગી. મારા ખ્યાલથી તમને અક્ષર ઉકલી રહ્યા છે, બરોબર ને? કેસી નિયોગી. અને હાલ કોણ છે એ તમારે કમેન્ટમાં જણાવવાનું છે, બરોબર? હવે મિત્રો આ જે નાણાં પંચ થયું ને, આ થઈ ગયું કેન્દ્રનું નાણાં પંચ, બરોબર, દેશનું, સમગ્ર દેશનું નાણાં પંચ. હવે મિત્રો, હવે જે છે રાજ્ય નાણાં પંચની વાત થાય છે, બરોબર છે? રાજ્ય નાણાં પંચ એટલે દરેક રાજ્યની અંદર એક એક નાણાં પંચ પણ રચવાનું હોય છે ને, બરોબર? તો એની વાત કરીએ મિત્રો, તો બંધારણની અંદર 1992માં બે સુધારા થયા. એક તો કે 73મો સુધારો ને એક 74મો સુધારો. બંધારણની અંદર 1992માં બે સુધારા થયા, એક 73મો સુધારો ને એક 74મો સુધારો, બરોબર છે? અને ભાગ 9 ની અંદર અનુચ્છેદ ઉમેરવામાં આવ્યા. આ ભાગ 9 બંનેમાં ભાગ 9 છે, તો 73મો સુધારો 1992માં ભાગ 9 ની અંદર 243 આઈ એડ કરવામાં આવ્યું. શું? 243 આઈ એડ કરવામાં આવ્યો, બરોબર છે? અને 74મો બંધારણીય સુધારો 1992માં ભાગ 9 ની અંદર 243 વાય ઉમેરવામાં આવ્યો, બરોબર છે? જે આ જે છે પંચાયતનું નાણાં પંચની રચના થઈ આમાં, અને આ જે છે તેમાં નગરપાલિકાના નાણાં પંચની રચના થઈ. તો આમ આ બંને સુધારાથી રાજ્ય નાણાં પંચની રચના થાય છે. આ રાજ્ય નાણાં પંચ જે છે એનું મુખ્ય કાર્ય શું? તો કે પંચાયત અને નગરપાલિકા વચ્ચે કરની, કર એટલે શું થાય તો તમને ખબર છે, ટેક્સ, શું? ટેક્સની વહેંચણી કરવાનું કાર્ય છે મિત્રો. બરોબર છે? સમજાય છે મિત્રો કે નથી સમજાતું? ફરીથી એકવાર ફાસ્ટ રિવિઝન મિત્રો. નાણાં પંચ અનુચ્છેદ 280 અને 281 બે યાદ રાખવાનું છે. રાષ્ટ્રપતિ નિમણૂક કરે, દર 5 વર્ષે રચના કરે, બરોબર? 1 + 4 બરાબર 5. એક જે છે મુખ્ય અધ્યક્ષ હોય. સુપ્રીમ કોર્ટના જજની લાયકાત હોવી જોઈએ મિત્ર, હિસાબોનું જ્ઞાન ધરાવતા હોવું જોઈએ, નિષ્ણાત અર્થશાસ્ત્રી હોવો જોઈએ, બરોબર? કાર્ય તો કે રાજ્ય અને કેન્દ્ર વચ્ચે કરની આવક અને કરની વહેંચણી, બરોબર? 281 મુજબ નાણાં પંચનો રિપોર્ટ જે છે સંસદમાં રજૂ કરવામાં આવે છે, બરોબર? ચાલો મિત્રો, વધારે સમય ના લેતા આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.